નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
ખાવડામાં બોગસ મુન્નાભાઈઓનો રાફડો ફાટ્યો છે એવી ફરિયાદ ભુજના જાગૃત નાગરિક ઈશ્વરભાઈ દાદલાણીએ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને SMCની રેડ કરાવી દુકાનો સીલ કરવા અને અધિકારીઓને સસ્પેન્ડ કરવા રજૂઆત કરી છે. શું સતીશ ભુવા નામના ડ્રગ ઇન્સ્પેક્ટર ચકાસણી કરી દરેક પાસે ઉઘરાણું કરે છે? ફાર્માસિસ્ટ ફિઝિકલ હાજર નથી તેમ છતાં દુકાનો ચાલુ રાખવામાં આવી છે તે ડેપ્યુટી કમિશનર સૈયદના પત્રે સ્પષ્ટ કરી દીધું છે. આરોગ્ય ખાતું મહાભ્રષ્ટ ખાતું છે જેને સરકારની કોઈ બીક જ નથી. ફાર્માસિસ્ટોની કબૂલાત કે 7000માં લાયસન્સ લટકાવવા જ મળે ને સાહેબ, એમાંય 2000 વચેટિયા લઈ જાય છે. આવો સાંભળીએ દાદલાણી સાહેબના શબ્દોમાં.
નમસ્કાર મિત્રો, મેં અગાઉ આ ચેનલ મારફતે જાહેર પણ કરેલ છે, આઈજીપી અને સૈયદ સાહેબને, ડ્રગ્સ આસિસ્ટન્ટ કમિશનરને લેખિત ફરિયાદો પણ આપેલી છે કે ખાવડામાં 6 એક મેડિકલ દુકાનો ફાર્માસિસ્ટ વગર ચાલે છે, પ્રતિબંધિત દવાઓ વેચાય છે, નામજોગ મેં ડિટેલ આપેલી છે. અને એક ડૉક્ટર છે મનસુખલાલ ઠક્કર અને એક છે ઉબેદ દવાખાનું, એ બંને ડૉક્ટરો બોગસ છે, કોઈ ડિગ્રી ધરાવતા નથી. એની આઈજીપીને મેં આજે મહિનો થયો ફરિયાદ કરી છે, છતાં હજી સુધી એમને ઉપાડ્યો નથી કે દુકાન હોસ્પિટલ સીલ કરી નથી, માલ સામાન જપ્ત કર્યું નથી. એટલે શું ડિપાર્ટમેન્ટમાં થાય છે મને સમજાતું નથી કે વિથ એવિડન્સ બધી ડિટેલ આપેલ હોવા છતાં પોલીસ કેમ કાર્યવાહી નથી કરતી. સ્થાનિક પોલીસ મળેલી છે, હપ્તા ખાય છે કે આઈજી હુકમ કરે છે તો એમને ગળકારતી નથી. મને વસ્તુ બહુ ગંભીર હોવા છતાં સમજાતી નથી કે પગલાં શા માટે નથી લેવાતા. આવા ઊંટ વેદો હવે એમની રોજની 200 ઓપીડીની પ્રેક્ટિસ છે, એટલે મહિને આ એની અંદાજિત 10 લાખ રૂપિયા છે. તો આવા બોગસ ડૉક્ટરોને ઉપાડવામાં પોલીસને હપ્તા મળતા હોય એ વ્યવહારિક છે, પણ જ્યારે વસ્તુ ગંભીર હોય ને ફરિયાદ થઈ હોય ને છતાં પગલાં ન લે તો રાજ્ય સરકારનો વહીવટી નિયંત્રણ ખોરવાઈ ગયું છે, પોલીસ તંત્રના આઈજીપી સાહેબનો વહીવટ તંત્ર ખોરવાઈ ગયો છે. તો આપના મીડિયા મારફતે હું આઈજીપી સાહેબને પૂછીશ કે સાહેબ, આ શું ચાલે છે કે આપને લેખિત રજૂઆત વિથ એવિડન્સ વિથ ડિટેલ્સ મેં તમને રજૂ કરી તો હજુ સુધી આ ભાઈને કેમ ઉપાડ્યો નથી? પહેલી વસ્તુ. બીજી વસ્તુ, એ દુકાન ઉપર ખાવડામાં મેક્સિમમ આખા Kutch જિલ્લામાં ખાવડા ગામ એવું છે કે બોર્ડર લાગુ પડતો હોય, સૈનિકો હોય, બીજા પરદેશીઓ ઘણા બધા હોય, તો એ ડ્રગ્સ તરીકે એક નશીલી સિરપ પીએ છે, એ સિરપનું ધૂમ વેચાણ ચાલે છે. હવે એ ફરિયાદો બાદ મને 13/12ના આસિસ્ટન્ટ કમિશનર જવાબ આપે છે કે તમારો પત્ર પ્રમાણે અમારો ડ્રગ ઇન્સ્પેક્ટર રેડ કરી આવ્યો છે, તપાસ કરી આવ્યો છે કાયદાકીય રીતે, મને રિપોર્ટ પણ આપેલ છે કે ફાર્માસિસ્ટ ત્યાં નથી, એવું સ્પષ્ટ લખે છે આ લેટરમાં. છતાંય દુકાન સીલ નથી કરી આવ્યા ભાઈ. 10-10 હજાર રૂપિયા દરેક દુકાનથી, 6 દુકાનોથી 60,000 રૂપિયા લઈને આવતા રહ્યા છે. આવું કેમ ચાલે? ફાર્માસિસ્ટ વગર દવાને અડવાનો કોઈને સત્તા જ નથી. તો કારણદર્શક નોટિસ આપીને દુકાન ખુલ્લી રાખી એટલે તમારે દવા વેચવાની, ફરિયાદો તો થતી હોય. જેમ અગાઉ પણ મેં કીધું હતું મીડિયામાં કે દાદલાની બે જાય તો કેટલાક ફરિયાદો કરે છે, એ તમારે તમારે ધંધો કરો આરામથી, અમને 10,000 રૂપિયા આપી દો મહિને. એટલે ભાઈ સાહેબ 10-10 હજાર રૂપિયા ભૂવા લઈ આવ્યો છે, દુકાનો સીલ કરવાની જગ્યાએ ચાલુ રાખી આવ્યો છે. પાછો આસિસ્ટન્ટ કમિશનર મને લેખિતમાં આપે છે બેશરમની જેમ કે ભાઈ અમે કારણદર્શક નોટિસ આપી છે એટલે તમે એને પરવાનો આપો છો, ભાઈ તું દવા વેચ ફાર્માસિસ્ટ વગર. આ કેવું તંત્ર ગુજરાત સરકારનું, મને સમજાતું નથી. તો આપના ચેનલ મારફતે હું સૈયદ સાહેબને, આઈજીપી સાહેબને અને ગુજરાત સરકારને ફરીવાર હાથ જોડીને વિનંતી કરું છું કે આવા લેભાગુ ડૉક્ટરો, લેભાગુ મેડિકલ સ્ટોરવાળા ને તાત્કાલિક બંધ કરી અને ફાર્માસિસ્ટો ન હોય તો ફાર્માસિસ્ટો વિરુદ્ધ પણ તમે કેસ દાખલ કરો. ભાઈ તમારો લાયસન્સ તમે લટકાવવા માટે 7,000 રૂપિયા શા માટે લ્યો છો? તો તમારે ફિઝિકલ હાજર રહ્યો ને, ન પોસાતો તો ના પાડી દો ને ભાઈ અમારે 7,000માં નહીં બેસીએ. આવી રીતે લાયસન્સ દઈને તમે સામેવાળાને ઝેર વેચવા માટે પરવાનો આપો છો, તો ફાર્માસિસ્ટને પણ આરોપી બનાવીને એને પોલીસ કેસ દાખલ કરવો જોઈએ.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.